ચંદ્રમૌલેશ્વર મહાદેવના પવિત્ર સ્થાનક કે વિશે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું આજના દિવસે મંદિરમાં એક દિવ્ય અને ભવ્ય વાતાવરણ સર્જાયું હતું શ્રાવણ માસની પવિત્રતા અને મહાદેવની ભક્તિનો સમન્વય થતા મંદિરમાં શિવ ભક્તોની ભીડ ઉમટી પડી હતી સૌથી આકર્ષક અને મનમોહક દ્રશ્ય હતું ભગવાન શ્રી મહાકાલનો અદ્ભુત શણગાર ભક્તિભાવથી કરવામાં આવેલા શણગારમાં મહાદેવનો મહિમા અદ્વિત્ય રીતે પ્રગટ થયો હતો ફૂલો બિલીપત્ર અને વિવિધ સુગંધિત દ્રશ્યોથી સજાવવામાં આવેલી શિવલિંગ એટલી સુંદર લાગી રહી હતી કે તેને નિહાળવા માટે ભાવિકોની આંખો ઠરતી નહોતી મંદિરનું સમગ્ર પરિસર હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું ભક્તોના હૃદયમાં શ્રદ્ધા અને આનંદ છલકાતા હતા શ્રાવણના અંતિમ સોમવારે આ પ્રકારનો શણગાર ભક્તોને માત્ર દર્શનનો લાભ નહીં પરંતુ એક ઊંડી આધ્યાત્મિક શાંતિ અને વિશેષ આનંદની અનુભૂતિ પણ કરાવતો હતો સૌ કોઈ આ દિવ્ય ક્ષણમાં સાક્ષી બની ધન્યતા અનુભવી રહ્યા હતા વાસુકી દાદાના આશીર્વાદ અને

જેને સુવર્ણના રથ ઉપર સવાર થયેલા હોય અને ચાર ઘોડાની અસવારી કરેલી હોય એવો દિવ્ય અલૌકિક શણગાર દાદાને કરવામાં આવેલો હતો જે દર્શન કરવા માટે સવારથી ભક્તોની લાઈનો હતી અને હાલ આરતીનો સમય થવા આવ્યો છે છતાંય ભક્તો દર્શન કરવા માટે હજી લાંબી કતારોમાં જ છે અને દાદાનો આ અદ્ભુત દિવ્ય શણગાર ના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે આ જ સિવાય આપણા દાદાના પરિસરમાં બિરાજતા શ્રી ચંદ્રમોલેશ્વર મહાદેવને આજે મહાકાલનો જે ઉજ્જૈન સ્થિત મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે એવો મહાકાલનો દિવ્ય અલૌકિક શણગાર કરવામાં આવ્યો હતો અને એ શણગાર માટે રાતના લગભગ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી મહેનત કરવી પડી હતી પણ એ શણગાર પણ ખૂબ દિવ્ય અને અદ્ભુત થયો એના દર્શન કરી પણ લોકો ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે અને પવિત્ર શ્રાવણ માસના ચારે ચાર સોમવાર નાગ પાંચમ સાતમ આઠમ દાદાની કૃપાથી ખૂબ જ ભવ્ય ભવ્યાથી ભવ્ય રીતે વાસુકી દાદાના મંદિરે ઉજવણી કરવામાં આવી છે જય શ્રી દાદા જય શ્રી વાસુકી દાદા મારું નામ કરશનભાઈ ગોકળભાઈ અલગોતર અને શ્રાવણ મહિનાનું આ અંતિમ સોમવાર જે આગળના ત્રણે ત્રણ સોમવાર ધામધૂમથી ઉજવાણા અને થાનગઢની પબ્લિક થાનગઢના વાસુકી દાદા જે મહારાજ જે અમારા થાનગઢ ધણી કહેવાય થાન ચોવીસીના રાજા ગણાય એમની કૃપાથી જે વાસુકી દાદાના મંદિરમાં અઢારે આલમના કામ થાય છે અને અઢારે વરણ દાદાના ધામધૂમથી આવીને દર્શન કરે છે અને નાગપાચમ અને ચારે સોમવાર વિશેષ ઉત્સવ ઉજવાય છે અને આપ જોઈ શકો છો જે મહાકાલ વોળાનાથ મહાદેવ એમને કાલે અમારે વાર્સુકી મંદિરના જે દરેક સેવકો છે એ પોતાએ રાતે ત્રણ ચાર વાગ્યા સુધી જાગીને મહેનત કરી છે અને ભાવથી ભક્તિ સેવા જે થાય વાર્ષુકી દાદાના મંદિરના તમામ સેવકો તનતોડ મહેનત કરીને જે પોતાનો પ્રસંગ આપણે ઘરે હોય એવો પ્રસંગ ઉજવવા માટે આ દાદાના મંદિરના દાદાના સાનિધ્યમાં બાપુના નેતૃત્વ હેઠળ ખૂબ ધામધૂમથી આ તહેવાર ઉજવવા માટે આતુરતા વ્યક્ત કરે છે જય વાર્ષુકી દાદા અને દાદા વાર્ષુકી દરેકનું કામ કરે છે